સુરત: ઇલેક્ટ્રિક બસોને અપનાવતું દેશનું પ્રથમ શહેર. સુરત શહેરને સસ્તું અને સસર્થક જાહેર પરિવહન આપવા માટે બીઆરટીએસ માં બધા જ રૂટ હવે સંપૂર્ણપણે ઇલેક્ટ્રિક બસો સાથે કાર્યરત બનશે. સુરત સો ટકા ઇલેક્ટ્રિક બીઆરટીએસ કોરિડોર ધરાવતું દેશનું પ્રથમ શહેર બનશે. આ ફેરફારથી શહેરના તેર રૂટ પર મુસાફરી કરતી તમામ બસો હવે ડીઝલની જગ્યાએ ઇલેક્ટ્રિક દોડશે. ઇલેક્ટ્રિક પરિવહનની શરૂઆત અને લક્ષ્યાંક. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બે હજાર વીસમાં ઇલેક્ટ્રિક બસોને સેવા અને સિટી બસ સેવામાં સામેલ કરવાની શરૂઆત કરવામાં આવી હતી. ચાર વર્ષના પ્રયત્નો બાદ ત્રણસો બાવન ઇલેક્ટ્રિક બસોના તેર રૂટ પર દોડતી થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા સમગ્ર દેશમાં કાર્બન ઉત્સર્જન ઘટાડવા પર ભાર મૂકવામાં આવ્યો છે અને સુરત મહાનગરપાલિકા એ બે હજાર ચોવીસના બજેટ હેઠળ સુરતને ઝીરો એમિશન મિશન માટે માર્ગચિત્ર તૈયાર કર્યો છે. મુસાફરીના આંકડા અને લાભો. દરરોજ આશરે બે લાખ મુસાફરો સુરતના પિસ્તાલીસ સિટી બસ રૂટ અને તેર રૂટનો ઉપયોગ કરે છે. આ સુધારા સાથે ના રૂટ નંબર ચૌદ, જે ઓએનજીસી કોલોનીથી કોસાડ ઈડબ્લ્યુએસ આવાસ સુધીના રૂટ છે, તે અઢાર ઇલેક્ટ્રિક બસો અને અગિયાર ડીઝલ બસો સાથે કાર્યરત હતું. જો કે બુધવારથી આ તમામ અગિયાર ડીઝલ બસોને સેવામાંથી હટાવી દેવામાં આવશે અને તેમના સ્થાને સો ટકા ઇલેક્ટ્રિક બસો ચાલુ કરવામાં આવશે. કાર્બન ઉત્સર્જન ઘટાડવાના પ્રયાસો. હાલમાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન ચારસો પચાસ ઇલેક્ટ્રિક બસો ચલાવે છે, જેમાં ઉપરાંત ત્રણસો સુડતાલીસ ડીઝલ અને ઇલેક્ટ્રિક બસો સિટી બસ રૂટ પર દોડે છે. દ્વારા તબક્કાવાર ડીઝલ બસોને પણ બદલવામાં આવશે, જેથી વધુ સ્વચ્છ અને હરીફાઈયુક્ત પરિવહન સેવા સુનિશ્ચિત થાય. સુરતના આ મહત્વપૂર્ણ પગલાંથી નાગરિકોને વધુ સુવિધા મળે તેવું વિશ્વાસ છે, સાથે સાથે વાતાવરણ માટેના લાભો પણ હશે.